હેલો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગમાં. તો કેમ છો? આજે પણ વાદળ છે ને સાટા પણ સવારના પડે છે. તો બહુ છે નહીં, આજે નેવા બેવા નથી પડ્યા, પણ સાટા પડે છે. 2 દિવસ નહોતા, આજે આવ્યા છે. અને જો આ મકાનનું કામ ચાલુ,
ના ના, હું સારું કરી દે. એ તો તાત્કાલિક માર ફળિયામાં નાખવાની હતી ઓલા લાભભાઈના. નો આ ભૂલો થાય હવે તમને આ સારા સારા ઘરમાં નાખી કે રમતા થાય.
મકાનનું કામ ચાલુ થઈ ગયું છે અને જો પલીન કરી નાખી છે. તો પલીન કોઠા બનાવી નાખ્યા છે. તો આ જો પલીન કરી નાખી, બે ઓલાઈની મસ્ત ઉતાર. તો એટલે કામ પગી ગયું છે. તો જો એ રીતે પૂર્ણી પણ પૂરી છે એટલી. તો પૂર્ણી પણ પૂરી દીધી છે સોળિયું, અને બીજું હજી પૂરવાનું બાકી છે. તો આવું કંઈક છે. અને સતીશ આવી ગયા છે આજે, વેકેશન કરીને આવતો રહ્યા. લે, વેકેશન કરીને આવતો રહ્યો જોઈએ. તો સતીશ અમારે વેકેશન કરીને આવતો રહ્યો છે. અને જો ચડી જાય છે, ન ચડી ગયો. તો સતીશ સાહેબ હેઠળ. અને જો ગાયો અહીંયા બાંધી છે અને વાદળ પણ છે. તો જો સામે વરસાદ પણ પડે છે. આજે જો તમે ઝૂમ કરીને દેખાડું તમને. જો અહીંયા વરસાદ પણ પડે છે. અને શિવાન શું કરે છે? તો શિવાન શું કરે? જો હા, હું જોવે. હા, જો આયો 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 આયો. એટલે એ શિવાંશ ઊભો રહી ગયો છે, કે બાંધો છે. અને નીણ ખાય છે. જો સાઠિયો ખાય છે, રાડાઈ બહુ કરે છે, ઘી આપ્યું તોય. તો જો આવી રીત છે કંઈક વાતાવરણ સરસ મજાનું. તો ચાલો હવે.
ખાઈ લેવાની પણ હવે.
નો રે ઉઠી
મારે ક્યાં
બસ ઉઠી ગયા પ્રાય બધા પૂજી. હવે
<laughs> ગાય છે અને આપણે આપશું ગાયને ઘી. તો જો હાલે ગુડુ, ખાઈ લે ઘી હાલ. તો ગુડીને બહુ ભાવતું નથી લાગતું. હાલે તો આને નથી ખાવું તો આને આપી દેવી આપણે વાસળીને. આ તો ઢોળે હે ને મંદ અમને અપાય.
ના ના, હું સારું કરી દે. એ તો તાત્કાલિક મારે ફળિયામાં નાખવાની હતી ઓલા લાભભાઈના. નો આ ભૂલો થાય હવે તમને આ સારા સારા ઘરમાં નાખે કે રમતા થાય.
કાળો ભાઈની દાબેલી લેવા. તો કાળો ભાઈ બનાવે છે દાબેલી. બ્લોગ કરવી પૂરો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે. નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો આવજો બધાય, બાય બાય.
વેકેશન કરવા.
વેકેશન કરવા જાવ ઉનાળાના? વાહ, તું વેકેશન કરો?
હા.
તો વેકેશન કરવા જાય છે સતીશને બે. તો કેટલા દી રોકાવાનું?
મહિનો.
મહિનો લે કે મહિનો રોકાવાનું. કેટલા દી રોકાય ખબર આપણે, કેટલા દી રોકાવાનું જોઈએ છે આપણે. મહિનો નહીં રોકાય, રોકાવાનું મહિનો.
હા પડે, હવે કેટલા દી રોકાય શું ખબર. જો ઠેલા ભર્યા છે અને જાય છે. મહિનો સાચો પાકો ને ફોન ન આવવો પડે વાંહે અઠવાડિયું કે મહિનો નહીં, મહિનો કે છે, જેટલા દી રોકાય એ શું ખબર.
મહિનો.
તો બન્યા રહેજો બ્લોગમાં, જેટલા દી રોકાય છે એ ખબર પડી જશે આપણને થોડાક દીમાં. તો તમને જણાવી દઈશું જેટલા દી રોકાય. પાડ્યું જો વેકેશનમાં જાય છે, કેટલાક દી રોકાય શું ખબર.
એટલે ભાંગી ગયું બા.
તો કાલે મળશું નવા બ્લોગ સાથે. નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો આવજો બધાય, બાય બાય.